બંધ કર, બંધ કર. અલે, બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કર.
તારો તંબુરો.
સાલા ડ્રાઈવરિંગ ગયા હતા. અલ્યા પકાય તું પકાય. અલ્યા ફેન ને કઈ ગયો અલ્યા.
આ તારે પેન તેલ લેવા તો મારો બાઈક ઊભું કરાવ.
ચાલુ કર, કર ચાલુ હવે.
તારો તંબુરો ચાલુ ના થાય.
સાલા
ટકો મારે ટકો.
ટકો મારો. અલ્યા તારી,
<laughs> No, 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 no.
Petrol પટી ગયું બસ એવું લાગે.
અલ્યા કાલે તો હજી સુધી ના ખાઈ તું.
ટકો મારે ખબર બબર પડતી નહીં. ના પડતો કે નહીં દાવ. તારા આજે મારા બાઈક ની પથારી કરી છે.
કાઠું સલ્યા.
ટકો માર કે ટકો માર.
અલ્યા મારું શું
તો બેટો
બુડામ
ટાકુ ઓછી જા. ચારનો ડોન બનો તારનો મારી અને મારા બાઈક ની પથારી ફેરવી નાખી કાલ મુટે તેમાં.
આ શું કર્યું?
કપડે મારા પહેરે છે ને.
આ શું કર્યું?
જા તું જાવ ઓછી જા. એ યાર રમકડા છે અમે બીવા તો અમાર બૈરું એનાથી રોજ શાક વાટે. એટલે પોચ પોચ કે પોચ પોચ ના કામણે મિલ્યો એક. એટલે બાકી જા. એ શું લ્યા
હમું નહીં આવો ચોપડે સડીને મરી જાય.
મરી જા. કા મુટા એટલે જાન હોય.
ના ચોક
એ
હગાઈ મારા વના જ હોય ને હોય.
તારા બાપે પૈસા આલ્યા તો હળગાન વાત કરે છે.
અમારું કોઈ વેલ્યુ જ નહીં.
ટંગડીએ પડતું થાય. હે યાર તો બાઈકો પડી.
ડોન થોડી ગયા
ડોનો તારા કન્નો.
તો હું હે તો ના હે તો બાઈક લઈ રે
આબુ હે, આબુ હે.
હા
બાઈક
મૂળ મહિના ગોજમાં ખુશી કાઢી સાખું પાહો મને વાત કરે છે.
હમણાં જે આવી છે ને એ કાપી લે પાછો.
શું શું લ્યા?
તંગડીઓ પર તું
શું લ્યા? ટાંગડો આપતો ના પાડે, આ ડોન છે ખાલી.
સડ્ડો દેખાય ને તો ખેસણિયું.
માર હવે પાછો જ ના તું બા.
જાકી હતી દાદા તારા અંગત આવે ને તો હું એ ભિખારી થાય ને માર ખાય તારા વાજી, એના કરતા તારા વાજી આવું નહીં મારે. સોનું મને એકલી દાદા કીધું દાદાગીરી કરવા જા, કારણ કે આજ તું મને એવું લાગે છે તું માર ખાઈને આવશે.
ઓ એવું માર ખાઈને એટલે આજે કાતી ને કાલે ની કૂતરા દતરા તારી જરૂર નહીં.
હા હા, એટલે ગામ પાજી નો છું રે તારી.
લાલ કરી નાખું તારી.
મારું બેટું કદી દાદાગીરી નહીં કરી. ચિયોક કેમ તો દાદાગીરી કરવી છે આજ તો. જે મજા આવી જાય છે કે નહીં મજા આવી જાતી. તે પેલાની મજાક ઉડાઈ કે મારું બેટું રોતું રોતું એમ પપ્પા લઈને આવ્યું.
મજબૂરી હતી પારકી ફેરા ફર્યા.
એ પૈસા લઈ લે.
તું મન ઓળખતો નહીં લે, તને ખબર નહીં પડતી કે કોણ છે?
ના,
હે
પેલા તંગુ ઊંચું કર,
તંગડો તો તારા હું છે કે તારા.
પેલા નીચે દેખ નીચે.
No, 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 no.
બસ
હા, હવે લાવજે લે, 10 રૂપિયા હોય તો આનજે.
10 રૂપિયા તું હાલ ફાડા 5 રૂપિયા બીડી પીવા જોઈશ. પા ડોન ડોન તારો બાપ આર્યો છે.
ફાડા હું ડોન છું, હું છું.
હે હેર વળી એક કે થાપે હમણાં દોત વીરી નાખ્યું,
હેડ હેડ હોય છું. હમણે બે તાપે હમણે દોસ્ત ને બોત હોય પડ્યા છે હમણે.
હમણાં લાલ થઈ જાય પાયે, હમણાં હો લાલ થઈ જાય.
હમણે હમણે રાતે સોળ થઈ જા ભાઈ, ઉભા રહો. હમણે તંગડું લેવાની ઉભા રહો
તીર જાતું તું વાઈડમાં અને તમે લીધું છે ઊંધું પાવ.
તો તમે સમજી જો હવે.
મોટું ફાય મોટું ફાય. જોઈ તારી દાઢ પડી ગઈ, તારી એક કે થાપે દાઢ પડી ગઈ છે તો તું સમજ કે ડોન ચેવો હશે.
હવે
પૈસા લાય
આને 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 કાઠી છે
લાય પૈસા લાય
તું પૈસા કાઢ.
પૈસા લાવ. તું પૈસા લાય લ્યા, તું પૈસા લાય લે, પૈસા લાય લે. તો
એના કરતા તો એને પેન કાઢી ઉછેડી જાય તું.
પેન્ટ પડી જાય છે, પેન્ટ સડા જે પૈ આપણે આય જો હવે, આય જો.
આઈ જો બારો કેવું થાય એમ રહેવાનું.
પૈસા લાય હે.
પૈસા લાય હે.
10 રૂપિયા લાય.
10,000 8.
No, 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 no.
પૈસા લાય લે. પૈસા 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 લાય લે. અલ્યા, હારી બગાડ હશે.
હે, હવે કાઢી નહીં જાય છે રૂ તાલ બગાડે મારું બેટું.
હવે ના
હવે દાદાગીરી કરો ઉપર મને સડા આજે થોડું. ઓહો, હટ.
આઠ પૈસા લાય લે. દાજુમ દાજુમ બાયુમ બાયુમ પૈસા લાય.
હટ.
પૈસા લાય લે. પૈસા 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 લે.
એ પૈસા લાય પૈસા. એ 10 રૂપિયા.
તું જા ભાઈ, મારું કોઈ નહીં થાય.
હા, પેલા 10 રૂપિયા અંદર.
તું જા. નહીં ત્યાં નહીં, આ પેન્ટ જ નહીં રહેતું. શું દાદાગીરી કરે?
આ ડોન છે.
હું ભગવાનના મોકલાવું.
બધા મોકલાય.
હા, આ પેન્ટ પડી જાય લે.
પેન પડી જાય, છોડતી કેવું પડી જાય.
એવી જ લાલ કરી પડી આપી લે. મારી મારી
પણ હું શું કહું?
આલી છે, આલી છે.
એમ નહીં, આ છોડકી હાથલે એટલે કે
હા, લેજી છે. લાલ કરી દી પડી. લે, માર નિકાલ, માર.
બરે
તું તાર મારજે, માર માર માર.
હવે લાલ કર્યું હો.
ગોડી પર ગોડી પર આય. ઉતારો સોટી ના વાગતું નહીં.
એવું છે.
હા, થોડું હજી ઉતારો સોટી વાગતું નહીં. આ આ આ બરાબર
મજા નહીં આવતી.
મજા નહીં આવતી મારી.
ઓય,
હા,
મજા નહીં આવતી ને.
હવે મોઢા પર હાલતી બે ત્રણ.
જો પેલું
હા, સોય કોઈ નહીં હાલો. અમે કોઈ નહીં સોડ દીધા. સોડ
થોડા સા
સોડ તું તાર.
No, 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 no.
આ સલ્ફા પર બે આલે. અમે કોઈ નહીં, અમે કોઈ નહીં.
વાહ
ઉપર હાલ. હાલ કા ગોડી પર ગોડી પર હાલ તું તાર.
પડી ચાલો.
કોટ નિકાલ, કોટ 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 ગોટ ભાઈ ના કોટ તું તાર. હવે ટોકા લાલ થઈ જાય. માર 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 તું તાર. માર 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 માર. ઓમે માર ખાવી સાહેબ. માર. બસ, ઉપર ઉપર હાલ, ઉપર ઉપર
ઊભો કર, ઊભો કર,
ઉપર હાલ. ઊભો ઊભો કર લે.
ઊભો કર્યો.
હા, ઓ હાલે હવે. ઓ સોટ બે સોટ સોટ તું તાર.
હવે
સોટ સોટ સોટ.
No, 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 no.
ઓય માર તું માર માર. ઓમે કોણ માર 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 માર.
હો, બોલ બોલ.
હા,
હું મોઢું કાઢવા રાખું આનું આનું
હાલ તું, હાલ તું, હાલ તું. બે આ સાઈડ બે ઓઇલ જે રે પૂરું થઈ રે.
દેવાય આંજુ આ છેડો લાશ.
સારું.
No, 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 no.
આ ફેરતી ના, ફેરતી ના, ફેરતી ના. ઓમ ઓમ ઓમ.
તે તારા બામને પાઈન જો યાર. ઓય લે.
પણ કેલા તું એ ઓય એમ ચમ કેલે?
અલા ઓય લે, તું પાડીને કેમ જો લે?
અલા કેકન તું કેકન.
તારે ભાઈ મેટર નહીં, પેલો જાય અને મારો હાથ તો. ઓય લે.
અરે લે ઓય, તું શું હતું લે તારે? ઓય ઓય
તું ભાઈ સાઈડ માં ઉભો રહે લે, ઉભો રહે લે.
ઉભી રાખ લે, ઉભી રાખ. એ ધમકાવે ચમ છોકરાન?
એ
ઉભો રહેજે.
એ તા બાનો રોડ છે લે.
તો શું તારા બાનો છે?
અલ્યા બંધ થાય. એ ઓમ આવજે લે,
લે ઓમ આવજે તું, ઓમ આવ તું, ઓમ આવજે ખાલી.
ખરથો લાય લે, તું ખરથો લાવ દે લે.
એટલે ખર્ચો છે એનો માગી લે, તું કો આલુ
અલ્યા તન અલ્યા
અલ્યા તાંગડો ભા તાંગડું.
તો
તંગડીઓ પડતું થાય છે ને વળી.
એ તું પાડીને કેમ જો લે?
એટલે તારા બાઈ ચો પાડ્યો છે?
અલ્યા તારા બાના રોડ જા વસમાં વસ લે.
એ ભાઈ વાત લે, તું સાયકલ લઈને નેરજે, તું સાયકલ લઈને નેરજે, હું એને
ઓકે આવડે છે.
એ
મૂકી દઉં. એ માર ભાઈ બનશે લ્યા.
આપણે તારમ બાર કોઈ નહીં.
લે એ તારે મારે છે એને નહીં કોઈ લ્યા, તું લે હલે.
અલ્યા પૂરે દે.
કાલ તો મને હું ગોમમાં તું મને પાવર બતાવતો તો.
એ ચો જોઈ લે
લે એ આ ઉભો લે, આ ઉભો છો બીવું જ છું ગતું એ.
ભાઈ પણ આપણે બે કોઈ છે જ નહીં ભાઈ. ભાઈ
ઓપલ તું, ઓપલ પેલી મારી વાત ઓપલ તું. કાલ તું મને ચમ ડેરી મારીને જતા રહે તેમ કે દે ખાલી.
આપણે પેલા બે ને
ઓમ તા તું ઈ હો જાતો હાલ. હલ્યા શું હતું કાલ ડેરી? શું હતું?
દૂધ
ઈ તો મને ખબર દૂધ હતું, પણ તું પાવર ચમ બતાવતો તો હલ્યા?
બેટરી જ નહીં કે પાવર કર. હા
ઉખડેલી not pen સડાય, પેન સડાય.
ડબલ છે
ડબલ હોય તો હું શું કહેતો હતો? પૈસા કાઢ ને, કે હાલ હાલ મર્ડર થઈ જાય. કાલ મારું દૂધ ઢળાય તો એના પૈસા લાવી, પૈસા લાય કે એકદમ કીધું એટલે સમજાતું નહીં.
ફૂંચી ખાવા નહીં.
ત્યાં બૈરા સાકા વાઈ ભાઈ સાકે તે બૈરા શાકભાજી વાટે ઓય ના બીવ ઓય તો અમે બૈરાના ગુલામ છે એટલે. લાય પૈસા લાય, પૈસા લાય કે દૂધ ઢળાય તેના આખો દાડ શું હું કરે હે?
હા
પૈસા મારા બેટા હાલતો નહીં. 70 રૂપિયાનું દૂધ હતું.
એ ખીચા
કાટ કે કાટ ના કમરે તારે ફરક દેખો લે ભાઈ.
પકડ
લે કટવેડા લે વન માથે મેલ.
પકડ પકડ. નહીં પી ગયો, 20 રૂપિયા પડ્યા.
શું પીચમ જો, પીચમ જો, પૈસા લાય કે સાકુ લાય.
ચાકુ મેં બૈરાન કે શાકભાજી વાટવાની
સોને મોને દૂધ ઢળાય તો હોદના પૈસા આલી જાતે ને કે હરખાઈ નહીં આવે. એ દોરા ઓય ના કાઢવાના. ઓ તારી
તાની.
ખબર નહીં.
No, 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 no. No, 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 no.